જય માં મોગલ. અત્યારે ફાઇનલી દોસ્તો, અત્યારે છે અમે લોકો ભગુડા અને આવું કંઈક છે અને આ તરફ મંદિર છે. તમે પણ દર્શન કરી લો મંદિરના. આ સાઈડ પણ આવું કંઈક છે. દેખો દોસ્તો, અત્યારે માના અમે દર્શન કરીને જસ્ટ આ સાઈડ અમે લોકો દર્શન કરીને માના જય મા મોગલના. તમે પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય મા મોગલ. અમે લોકો દર્શન કરીને આ સાઈડ આવી ગયા અને આ સાઈડ મંદિર આવું છે મા મોગલના ધામ ખાતે. આ છે બધા. દેખો દોસ્તો, મા મા મોગલના દર્શન કરી અને અમે લોકો આ સાઈડ આવી ગયા છે અને માને માતાજીને મા મોગલની કૃપાથી અમને પણ સાડી ત્રણસો કિલોમીટર દૂર આવવા મળ્યું અને માતાજીનો માતાજીની કૃપાથી અને કેવું છે કે માની કૃપા છે એટલા માટે સાડી ત્રણસો કિલોમીટરથી દૂર અમે લોકો આવ્યા છે દર્શન કરવા માટે. અને ફાઇનલ ફાઇનલી દોસ્તો, દર્શન કરીને અમે લોકો અત્યારે જસ્ટ અમે લોકો જઈ રહ્યા છે અને અમને પણ બહુ આનંદ થયો આમ મા મોગલના દર્શન કરીને અને દર્શનનો અમે લોકો લાભ લીધો અને બસ સદાના માટે માં મોગલ ને પ્રાર્થના કરીએ અને નવી નવી તમને પણ કંઈક જગ્યા પણ બતાવતા રહીએ અને દર્શન કરાવતા રહીએ, એવું જ બસ માતાજી પાસે માંગીએ આપણને. અને બસ માની દયા છે, માની કૃપાથી આટલું થયું છે દોસ્તો. અને આવું કંઈક છે. અને અત્યારે અમે લોકો જસ્ટ હવે ચાર પાંચ વાગવા આવ્યા છે, એટલા માટે હવે અમે લોકો જઈએ છીએ. અને જસ્ટ અમે લોકો અહીંયા આ સાઈડ આ લોકો આવે છે. આવું કંઈક છે,
હાય ગાઈસ.
આવું કંઈક છે. આ પાર્કિંગ છે દોસ્તો.
દોસ્તો, અમે ફેમિલી બધા હવે જઈએ છે ઘરે.
મસ્ત માતાજીની કૃપાથી. અને આ સાઈડ ઉપરની સાઈડ પણ દોસ્તો મંદિર છે. અને ગઈ વખતે પણ આપણે બ્લોગ બનાવ્યો હતો, પણ એના પછીનો નેક્સ્ટ બીજો બ્લોગ આપણે શૂટ કરી રહ્યા છીએ અત્યારે. અને બસ દોસ્તો, કંઈક બસ આટલું કહીએ. અને દેખો દોસ્તો, અમે લોકો પ્રસાદ પણ લઈ લીધું છે, પ્રસાદ પણ લઈ લીધું છે.
બગદાણાથી ઘડિયાળ પણ લીધું છે. અમારા ભાઈ બહેન કોટડાથી ચશ્મા લીધા છે.
બસ. અને કેટલા બધા યાત્રાળુઓ આવ્યા છે માં મોગલના દર્શન કરીને કરવા માટે. આવું કંઈક છે. અને જસ્ટ સારું છે આ આ સાઈડ. અને ચાલો દોસ્તો, નેક્સ્ટ મળીએ નવા ગોલ બ્લોગ સાથે. જય મા મોગલ.